જય ગિરનારી મિત્રો. મિત્રો, આજે યાદશક્તિનો ખજાનો લઈને આવ્યા છે એમ કહીએ તો ચાલે. આપણી ઉંમર પચાસ વર્ષની ઉપર થાય ને, પચાસ વર્ષની ઉપર એટલે આપણે એક બીમારી આવી જાય છે, અને એવી બીમારી કે જે ભૂલવાની બીમારી છે. પચાસ વર્ષની ઉપરના લોકો છે ને એ ભૂલી બહુ જતા હોય, કોઈ પણ વસ્તુ ક્યાં મૂકી હોય એને યાદ રહેતી નથી. તો એના ઉપર આજે આ પ્રયોગ છે ને જબરજસ્ત કામ કરશે. એ ઉપરાંત એ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે પણ કામનો છે, એવું નથી કે મોટી ઉંમરના માટે. વિદ્યાર્થીઓની યાદશક્તિ તેજ બનાવવી હોય તો એના ઉપર પણ કામ કરશે. અને બીજું ઈ સાંભળી લેજો કે સબૂત સાથે આ પ્રયોગ કોનો છે? સુશ્રુત ઋષિનો આ પ્રયોગ છે. તમને હું આ વિડીયોના અંતમાં એનું કટિંગ આપી, જો આખી પુસ્તકમાં ક્યાં આ વ્યવસ્થિત લખાયેલો છે પ્રયોગ, બરાબર? એટલે કે એમને એમ પ્રયોગ નથી, તમે જો સબૂત સાથેનો પ્રયોગ છે, કરજો, ઉત્તમ રિઝલ્ટ મળશે તમને, બરાબર? હવે આમાં કઈ કઈ વસ્તુની જરૂર પડશે ને ફટાફટ તમને કહી દઉં. અને બીજું ઈ વિચારતા નહીં કે હું જ્યારે વસ્તુની તમને કહું તો તમને એમ થાય ઓહો આ તો મળશે જ નહીં મને. મળી જશે તમને, એક જ જગ્યાએથી બધું મળી જશે, ચિંતા ન કરતા. પહેલી વસ્તુ છે ગળો. ગળો એટલે ગિલોય. કોરોનામાં ખૂબ લોકોએ પીધો છે ગળો. આ ગળો છે ને એ સુકાયેલો લેવાનો છે, યાદ રાખજો. અને ગળાનો પાવડર તમને તૈયાર પણ મળી જશે, બરાબર, ગાંધીને ત્યાંથી. એટલે ગળો લેવાનો છે, રેડી. બીજી વસ્તુ છે અઘેડો. અઘેડો એટલે કે આપણે જે ઘણા લોકો એને જીપટો પણ કહે છે, જે ચોટી જાય છે, જેને સંસ્કૃતમાં આપણે એને અપામાર્ગ કહીએ છીએ. આ મિત્રો અઘેડો છે ને એનું પંચાંગ લેવાનું છે, મતલબ પાન, ડાળી, એ તમારે ગાંધીને ત્યાંથી લેવાની જરૂર નહીં પડે, એ તમને બધે મળી જાય છે. અને ન્યાય ગાંધીને મળી જશે. લે સૂકવી નાખો એટલે એક દીમાં પાવડર થઈ જશે, રેડી. એટલે એમાં બીજું કઈ લાંબુ હોતું નથી. અઘેડાનો પાવડર લેવાનો છે, પંચાંગ લેવાનું છે. વાવડિંગ, વાવડિંગ છે ને નાના નાના ફળ આવે છે અને કૃમિનાશક હોય છે અને બેસ્ટ કામ કરે છે નાના બાળકો ઉપર. આપણે એક આગળ પણ વિડીયો બનાવ્યો છે, જેને કૃમિ હોય ને એના ઉપર કામ જોરદાર આપે છે વાવડિંગ. આ વાવડિંગ છે ને એ પણ તમારે એનો પાવડર લેવાનો છે. નાના વાવડિંગ ત્યાંથી તૈયાર જ લેજો, વાવડિંગનો ભૂકો ના લેતા, રેડી. આગળ છે શંખાવલી. શંખ પુષ્પી પણ જેને આપણે કહીએ છીએ, શંખ પુષ્પી સંસ્કૃતમાં કહેવાય છે, ગુજરાતીમાં આપણે એને શંખાવલી કહીએ છીએ. આ શંખાવલીનો પાવડર તમને તૈયાર ગાંધીને ત્યાંથી મળી જશે, રેડી. અને જો શંખાવલીનો અહીંયા વિડીયો મૂકું છું કેવી હોય છે, કદાચ તમારી આજુબાજુ ક્યાંય જોવા મળતી હોય ને તો આખો છોડ ઉપાડી સૂકવી નાખવાનો અને પાવડર કરી નાખવાનો, એટલે શંખાવલીનો પાવડર તૈયાર થઈ ગયો મૂળ સાથેનો. વજ, આ વજ છે ને તમને ગાંધીને ત્યાં જ મળશે, જેને ઘોડા વજ પણ કહીએ છીએ. આ વજ લેવાનો છે, એનો પાવડર બનાવવાનો છે. સૂંઠ, સૂંઠ આપણા રસોડાની વસ્તુ છે, એમાં કઈ સમજાવવાની જરૂર નથી. છેલ્લે બ્રાહ્મી. બ્રાહ્મી છે ને મગજ માટે ઉત્તમમાં ઉત્તમ બ્રાહ્મી અને શંખાવલી, આ બેનું કામ જોરદાર છે મિત્રો. મગજ ટોનિક કહેવાય છે. અને આ બ્રાહ્મી પણ તમને ત્યાંથી તૈયાર પાવડર મળી જશે. આ બધી વસ્તુ ગાંધીને ત્યાં પણ મળી જાય છે, ઓનલાઈન પણ મળી જાય છે. રેડી? અને છેલ્લી વસ્તુ છે મિત્રો શતાવરી. શતાવરી છે ને એ પણ બહુ શક્તિશાળી વનસ્પતિ છે. શતાવરીના મૂળ કામ કરે છે. શતાવરી એના સો મૂળ હોય છે, બહુ જ નીચે ઝાઝા બધા મૂળ નીકળે છે, તમે જોયેલી હશે. શતાવરી પાવડર બહેનો માટે પણ સારો. રેડી? આપણે ક્યારેક એને આ સ્પેશિયલ વિડીયો બનાવશું શતાવરી પર, એના ઘણા સારા ઉપયોગો પણ છે. રેડી? શતાવરી છે એ પણ તમારે લેવાનું છે, બરાબર? હવે કઈ રીતે આનો પ્રયોગ કરવાનો છે? આ ગળો, અઘેડો, વાવડિંગ, શંખાવલી, વજ, સૂંઠ, બ્રાહ્મી, શતાવરી, આ બધું સમપ્રમાણમાં લઈ લેવાનું, મતલબ કે સરખા પ્રમાણમાં. રેડી? દાખલા તરીકે બધું પચીસ પચીસ ગ્રામ લો તો બધું પચીસ ગ્રામ, બધું વીસ લો તો બધું વીસ ગ્રામ. રેડી? આ બધું લઈ બધાને મિક્સ કરી દેવાનું. પછી એમાં ગાયનું ઘી નાખવાનું છે. ગાયનું ઘી નાખી અને ઘૂંટવાનું છે. એકદમ થોડું થોડું નાખતા જજો ને ઘૂંટતા જજો, થોડું થોડું નાખતા જજો ને ઘૂંટતા જજો. એકદમ એવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે કે એમાં નાની નાની ગોળી બની જવી જોઈએ. અને પછી તમારે ચણા જેવડી નાની નાની ગોળી બનાવી લેવાની. થોડી ઘૂંટશો ને એટલે વ્યવસ્થિત લેપ જેવું, લેબા જેવું થઈ જશે, બરાબર? ઘૂંટવું પડશે હો. અને પછી નાની નાની ગોળી બનાવી લેવાની. અને આ ગોળી સવારે નરેણા એક ગોળી દૂધ સાથે લેવાની છે, બરાબર? અને એનું પછી રિઝલ્ટ જો હું અહીંયા સબૂત મૂકું છું મિત્રો, એ પહેલા એક વિનંતી કરવા માંગુ છું, વિડીયો પસંદ આવે તો એક લાઈક આપતા જાજો, અને હા, ચેનલમાં ન હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરીને જાજો, કેમ કે તમને આવી અદ્ભુત માહિતી ક્યાંય નહીં મળે, આ મારી ગેરંટી છે. બીજું કે જો હું અહીંયા એનો સબૂત મૂકું છું, સુશ્રુત ઋષિ દ્વારા આપેલો આ પ્રયોગ છે મિત્રો. સવારે નરેણા દૂધ સાથે આ બનાવેલી એક ગોળી તમારે લેવાની છે. વિદ્યાર્થીઓ પણ લઈ શકે, પચાસ ઉપર ઉપરના વ્યક્તિ પણ લઈ શકે જેને ભૂલવાની બીમારી છે. આ તમે પ્રયોગ લગાતાર કરો ને કમસે કમ છ મહિના, તરત કઈ જાદુન જેમ નહીં આવી જાય, છ મહિના ચાલી શકે, વર્ષ દિવસ પણ ચાલી શકે. પણ એકવાર બનાવવાનો જ ખર્ચો છે, પછી તો એમાં કઈ મહેનત નથી. ગોળી બનાવીને સૂકવી નાખવાની, સુકાઈ ગઈ એટલે એક બરણી ભરી દેવાની, આ તૈયાર થઈ ગયું, બરાબર? આવી રીતે રેગ્યુલર પ્રયોગ કરો તો જબરજસ્ત કામ કરશે મિત્રો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણું આયુર્વેદ એટલું મહાન છે મિત્રો, અને આયુર્વેદમાં માનતા હોય તો એક કોમેન્ટ જરૂર કરજો. જય આયુર્વેદ મિત્રો, જય આયુર્વેદ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.